Audio Jungle. Audio Jungle.
કડી શહેરમાં વહેલી સવારે વરસાદ ખાબકતા અનેક વિસ્તારોમાં પાણી ભરાયા. રેલવે વિભાગ દ્વારા બનાવવામાં આવેલા કરણનગર સુજાતપુરા રોડ પર તેમજ લુણાસણ ગામના અંડરબ્રિજો પાણીમાં ગરકાવ. સમગ્ર ગુજરાત રાજ્યની અંદર અનેક વિસ્તારોમાં વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી આપવામાં આવી હતી, જે મુજબ છેલ્લા બે દિવસથી કડી પંથકમાં વરસાદ સામાન્ય વરસી રહ્યો છે. જ્યારે વરસાદ ખાબકતા કડી શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ પડતા ઠંડક જેવો માહોલ થઈ ગયો છે. સમગ્ર ગુજરાત રાજ્યની અંદર અષાઢી માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે કડી શહેર અને તાલુકામાં ગત રાત્રિએ સામાન્ય વરસાદ જોવા મળ્યો હતો. બુધવારે વહેલી સવારે ધમાકાદાર વરસાદની એન્ટ્રી થતાં શહેરના અનેક વિસ્તારોમાં રોડ રસ્તા ઉપર પાણી ફરી વળ્યા હતા. જ્યારે કડી તાલુકાના કરણનગર અને લુણાસણ ગામે રેલવે વિભાગ દ્વારા બનાવવામાં આવેલા નવા જ અંડરબ્રિજમાં પાણી ભરાઈ ગયા હતા. જ્યારે કડી શહેરના સુજાતપુરા રોડ પર આવેલા રેલવે વિભાગ દ્વારા બનાવવામાં આવેલા નવા અંડરબ્રિજમાં પાણી ભરાઈ ગયા હતા. તેમજ કડીના થોડ રોડ પર આવેલા અંડરબ્રિજમાં પણ પાણી ભરાઈ ગયા હતા, જેને લઈને વાહન ચાલકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. સાથે સાથે શહેરના વડવાડા હનુમાનજીના મંદિર સહિત અનેક વિસ્તારોમાં ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા છે. રાજુ ઠાકોર, કડી.